જય swaminarayan. hanumanji મહારાજની. વરાછા રોડનો અવાજ નથી ભાઈ, આ વરાછા રોડ છે, આ કઈ અઠવા લાઈન થોડો છે, 0 0 અવાજ બોલે. hanumanji મહારાજની. હવે બરાબર અવાજ આવવો જોઈએ. આ વરાછા રોડ ફેમસ છે, એમાં આજે યંગસ્ટરો આટલી બધી મોટી સંખ્યામાં, hanumanji મહારાજનું કેટલું બળ હશે, કેટલું તપ હશે. શાસ્ત્રીજી અહીંયા કથા કરે છે, હરિપ્રસાદદાસ સ્વામી, સાક્ષાત hanumanji આવ્યા હોય એવું આ વરાછા રોડના પટાંગણમાં સૌંદર્ય ખડું થયું છે. કોઠારી સ્વામી બેઠા છે, વિવેક સાગર દાસ સ્વામી બેઠા છે. અહીંયા બધા યંગસ્ટરો, યુવાનો, બિઝનેસમેનો, સંતો આ કથાનું સુંદરતા અને ભવ્યતા વધારે છે. ખરેખર ઈશ્વરે કથાની શરૂઆત કરી. આ ઈશ્વર છે ને, નાનો માણા નથી રહ્યો, તમને ખબર નથી કોઈને, બહુ મોટું માણા થઈ ગયું, ભલે એ છે નાનું એવું, પણ hanumanji મહારાજની તાકાત અને hanumanji મહારાજનો સંકલ્પ, આ લોકોને 2000 કીટનો જે સંકલ્પ છે, પણ hanumanji મહારાજ તો હવે 2000 હું 22,000 હોય તો પૂરું પાડે. hanumanji મહારાજની આ યુવાનોમાં પ્રેરણા થઈ. આપણા ભારતમાં તમને ખબર hanumanji મહારાજની પ્રેરણા નરેન્દ્રભાઈમાં જ થઈ. શક્તિ અને કામ કરવાની હૂજબૂજ, ખરેખર hanumanji પંડમાં આવ્યા હોય ને એવું કામ કરી રહ્યા છે. અમે લોકોએ પાણીના કામ કર્યા વગર સ્વામીજી જોઈએ એને ત્યાંથી જોઈ લીધા કે આ પાણીની ગહેરાઈ કેટલી છે. હું એટલે કહેવા જાઉં છું કે આ કથાની, hanumanji કથાની તાકાત કેટલી હશે. આટલા યુવાનોને 31stમાં તો ભેગા કર્યા, પણ 7 દિવસ આ કથામાં આટલી બધી હાજરી 9 વાગ્યા પછી, નકર તો જ્યાં જમવાનું હોય ને ત્યાં હાજરી જાજી હોય. આ જમીન હાજરી છે ને એ હનુમાનજીની તાકાત બતાવે છે. એમાં નરેન્દ્રભાઈની એટલે મેં વાત કરી કે એને ખબર પડશે, હનુમાનજીને ખબર છે. આ યુવાનોને પ્રેરણા આપવા માટે કહો કે આ યુવાનોની શક્તિ કેટલી છે. એક નાની એવી શરૂઆત કરેલી મારુતિ ધૂન મંડળે, મને તો ખબર નહોતી, હમણાં એ લોકોએ કીધું કે શરૂઆતમાં 10 લાખ રૂપિયા તમારી પાસેથી લઈ ગયા હતા. હું તો ભૂલી ગયો હતો.
કઈ 30 લાખ રૂપિયાનો એને જરૂર હતી ને એમાંથી 10 લાખ રૂપિયા શરૂઆતમાં કરી હતી. તો એનો સંકલ્પ જુઓ, એક શુભ સંકલ્પ. આમાંથી આપણે શું પ્રેરણા લઈ શકીએ? હું એટલા માટે આ પ્લેટફોર્મ બનાવું છું. તમે કાંઈ પણ ધારો એ કરી શકો એમ, તમારો શુદ્ધ ભાવ હોવો જોઈએ. હું કાયમિક માટે અમારા એમ્પ્લોયને પણ કહું છું, શિક્ષકોને પણ કહું છું, બિઝનેસમેનોને પણ કહું છું, જ્યારે તમારે દેવાની ભાવના છે ને એટલે તમને ભગવાન દે છે, દે છે ને દે છે. તમારે જ્યારે લેવાની ભાવના છે ને ત્યારે તમારે માગવું પડે છે, આમ હાથ લાંબો કરવો પડે છે. અને દેવાની ભાવના છે ને ત્યારે તમારો હાથ આમ થાય એવી કેપેબિલિટી થઈ જાય છે. આપણે તો એવી પ્રાર્થના કરવાની, એવો સંકલ્પ કરવાનો. હું ઘણીવાર કહું કે ધારો કે હું આખી દુનિયામાં પૈસા કમાણો એનથી ફેમસ નથી થયો, મેં ગાડીઓ આપીને એનથી ફેમસ થયો હતો, દેવાથી હું ફેમસ થયો હતો. પૈસા તો મારી કરતા ઘણા લોકો કમાણા હતા. એની આગળ કહો તોય મને અત્યારે લોકો પૈસા કમાણો એટલે નરેન્દ્રભાઈ મારા ઘરે નથી આવ્યા કે મારો દીકરાના લગ્નમાં નહોતા આવ્યા. સરોવરના કામ કર્યા હતા, પાણીના કામ કર્યા હતા, સમાજના કામ કર્યા હતા એટલે આવ્યા હતા. આ દેવાની શક્તિ છે, કોઈ પણ આવે, hanumanji maharaj પણ તમારા ઘરે આવે. હું સ્વામીજી ઘણીવાર એમ કહું, તમારે ખરેખર મંદિરે જવાની જરૂર ન પડે. તમારા ઘરે જો મા બાપને રોજ પગે લાગીને જતા હોય ને તો સ્વામીજી ખુશ થાય ને ભગવાનજી ખુશ થાય ને hanumanji maharaj ખુશ થાય. મંદિર તમારા ઘરે આવે, મંદિર તમારું ઘર બનાવો, મંદિર પછી બનાવો, પણ તમારું ઘર પહેલા એક મંદિર હોવું જોઈએ, પરિવાર પણ એક મંદિર હોવો જોઈએ. બહુ સારી આ ભાવનાથી આ કીટ વિતરણ થાય છે. પરિવારની ભાવનાથી પરિવારો તૂટતા જાય છે. આપણે આ કીટ વિતરણ કરીએ છીએ વિધવા બહેનો માટે, પણ આપણા ઘરમાં કેટલા તમાકુ, ગુટકાને દારૂ પીવે છે એનું કોઈને ખબર નથી. હું એમ કહું, કીટ નો આપો તો હાલે, તમારા ઘરમાં તમારા કુટુંબમાં દારૂ તમાકુને છોડાવો ને તો એક વિધવા બચાવીશું તમે. મૂળને પકડવાની જરૂર છે. હું તો વર્ષોથી આ મહેનત કરું છું અને વર્ષોથી કહું છું, થોડુંક કડવું લાગે, થોડુંક અઘરું પણ લાગે, પણ જો તમાકુ છોડાવ, તમાકુથી કેન્સર થાય છે એ આખી દુનિયાનું નરું સત્ય છે. તમાકુ ગુટકાથી, એમાં ગુટકાથી તો બહુ સ્પીડે થાય છે, અને ગુટકાથી ને તમાકુથી થાય છે ને એ તાત્કાલિક મોઢાનું જ થાય છે ને મોઢાના કેન્સર રિકવર થવાની હજી કોઈ શોધ થઈ નથી.
આપણે જ્યારે આવા યુવાની આટલી મોટી છે, ભગવાને આટલી કેટલાય જન્મના પુણ્ય છે ત્યારે આ જીવન મળ્યું છે, આપણને શરીર મળ્યું છે, સંપત્તિ મળી છે, સત્તા મળી છે, એ સમાજ માટે મળી છે. એના જો ટ્રસ્ટી તરીકે ઉપયોગ કરીશું તો લાંબુ જીવીશું અને સારી રીતે મરીશું. એમ આજે મારુતિ ધૂન મંડળનો જે દાખલો છે વિધવા બહેનોને કીટ આપવાનો, પણ હું તમને એનથી પ્લસ કહું કે વિધવા ન થાય એવો પણ સંકલ્પ કરવો જોઈએ કે આપણી અવળાઈએ કોઈ ન થવું જોઈએ વિધવા માવું તમાકુ ગુટકાએ. બે સંકલ્પ છે. આજે જે આ મારુતિ ધૂન મંડળના આટલી મોટી કથાનું આયોજન કરવું સામાન્ય વાત નથી. આટલું એક નાનું મંડળ આટલી બેસ્ટ કથા કરે છે, ખરેખર અભિનંદનને આમાંથી પ્રેરણા લેવી જોઈએ કે આપણે પણ એવો કોઈ સંકલ્પ કરીને જઈએ, એવો કોઈ પ્રણ લઈને જઈએ. આ કથામાંથી આપણે દઈએ તો ઠીક છે, જેની પાસે પૈસા હોય એ દે, પણ જેની પાસે પૈસા નથી કાંક તો લઈને તો જાય, એક સંકલ્પ તો હારો લઈને જાય કે મારી પાસે સત્તા કે સંપત્તિ આવશે ત્યારે મારો સંકલ્પ છે કે 500 વિધવા બહેનોને કે 100 વિધવા બહેનોને હું કથા કરાવીશ અથવા તો કીટ આપીશ અથવા તો યાત્રા કરાવીશ. આવા સંકલ્પ સાથે આજની કથાની પૂર્ણાહુતિ છે. 7મો દિવસ છે, પૂરો થવો જોઈએ અને થાય જ છે. આ યુવાનો છે એટલે હું મારે જીવનના મેં કંઈ કર્યું છે, મેં કંઈ સફળતા મેળવી છે, હું જે સક્સેસ ગયો છું એ સિમ્પલ લોજિક છે, એ હું તમને કહીને મારી વાતને પૂરી કરીશ. આ 5 સૂત્રો છે. મેં 15 વર્ષથી અમારા ટોટલ એમ્પ્લોયીને અને 1000થી 150થી વધારે વાર એની ઉપર લેક્ચર લીધા છે. અને 9 જેને જીવનમાં કંઈ ના કરી શકતા બધા પોતાના જીવનમાં પરિવર્તન લાવ્યા છે. હું તમને પણ આ 5 સૂત્ર કહીને મારી વાત પૂરી કરીશ. આપણે બધાય ભગવાનને આપણને સુખી થવા માટે, સુખી કરવા માટે, સફળ થવા માટે, હેપી રહેવા માટે જન્મ આપેલો છે. આપણે બધા જ હકદાર છીએ, આપણે બધા બેસ્ટ છીએ. આપણે રોજે એક વસ્તુ, જેમ મારુતિ ધૂન મંડળવાળા વિચારે છે કે મારે બેસ્ટ કરવું છે, 2000 કીટ આપવી છે, એમ આપણે રોજે બેસ્ટ વિચારવું જોઈએ. પહેલું સૂત્ર છે આઈ એમ the best. હું આ બેસ્ટ સિવા મારા જીવનમાં કંઈ નહીં હોય. બેસ્ટ હું દીકરો પણ બનીશ, બેસ્ટ ભાઈ પણ બનીશ, બેસ્ટ પાડોશી પણ બનીશ, બેસ્ટ નાગરિક પણ બનીશ, બેસ્ટ પિતા પણ બનીશ. I am the best. Best કે સિવા મારા જીવનમાં કંઈ નહીં હોવું જોઈએ. આવો એક સંકલ્પ લઈને જજો. આજે આ કથાના માધ્યમ રૂપી આ ઘણા લોકો સાંભળે છે. I am the best, એક જ વાત મગજમાં રહેવી જોઈએ, આઈ એમ the. તમારે બોલવાનું છે તાણીથી, આઈ એમ the.
બીજું સૂત્ર છે I can do it. આજે ભલે મારી પાસે કંઈ નથી, હું પણ કરી શકીશ, હું પણ આવું કથાનું આયોજન કરી શકીશ, હું પણ સરોવર બનાવી શકીશ, હું કથા કરાવી શકીશ, હું આટલા લોકોને મદદ કરી શકીશ, હું બિઝનેસ કરી શકીશ. I can do it. તમે ગમે તે ગામના હો, ગમે તે જિલ્લાના હો, ગમે તે કાસ્ટના હો, તમે ભણ્યા છો કે અભણ છો, તમે બધું જ કરી શકો. ભગવાનની આપણી ઉપર વિશેષ કૃપા છે. અને ત્રીજું છે એ God is always with me. ભગવાન હંમેશા આપણી સાથે, સાચા દિલવાળા માટે ભગવાન હંમેશા hanumanji મારા સાથે જ રહે છે. અને ચોથું છે I am the winner. શંકા આપણી ઉપર કોઈ દી નહીં કરતા, પોતાની જાત ઉપર શંકા કોઈ દી નહીં કરતા. તમે વિન થશો, જ્યાં લગી તમે નહીં હિંમત હારો ત્યાં લગી આ દુનિયામાં તમને કોઈ નહીં હરાવી શકે. અને પાંચમું ને છેલ્લું, today is my new day. આજે મારો નવો દિવસ છે. આજે કથામાંથી હું પ્રણ લઈને જાઉં છું, સંકલ્પ લઈને જાઉં છું, મારા કુટુંબ માટે, મારા સમાજ માટે, મારા રાષ્ટ્ર માટે, મારા ધર્મ માટે, મારા પરિવાર માટે હું શું કરીશ. આજ today is my new day, આવું સંકલ્પ લઈને જાઓ એવી hanumanji મહારાજના ચરણોમાં પ્રાર્થના. Thank you very much. Swamiji ખૂબ સારા 7 દિવસથી પીરસે છે. આપ એટલા તો લોભી બનીએ કે આપણા ઘરે આપણા સ્વાર્થનું આમાંથી લઈ અને આપણું જીવન બેસ્ટ બનાવીએ, ધન્ય બનાવીએ. મેં ઘણીવાર સાંભળેલું છે સ્વામીજી કાંઈ આ 2-3 કથા બધા સંપ્રદાયો થોડું થોડું બોલે છે, પણ સ્વામીજી તો આના માટે કથા જ કરે છે. અદ્ભુત કહેવાય આ કથા, કેટલી એમને જિજ્ઞાસા છે. અમે લોકો વ્યસન ઉપર બોલીએ છીએ, સ્વામી અમે એક એક ફી ચૂકવી છે, એક એક દીકરાને હોમ્યા છે, પરિવારમાં હોમ્યા છે, એટલે 20 વર્ષથી અમે બોલીએ છીએ આની ફી. ત્યારે બહુ મોટું લેટ થઈ જાય, એની કરતાં સમજાય ત્યાંથી હવાર. કાલ હવારે અહીંયા જેટલા માણસો મારુતિ ધૂન મંડળની કથામાં 7 દિવસ આવે, એના ઘરે તો કોઈ તમાકુ ગુટકા કોઈ ખાવો ન જોઈએ, એટલો તો સંકલ્પ લઈને જાજો જ. હું તો બહેનોને કહું છું, જુવાન દીકરીઓને તમાકુ ખાતા નહીં, એની હારે તો સંબંધ નહીં કરવો.
એમ નહીં, એકવાર છે ને હું તમને યાદ કરું, એકવાર અમે લોકો ભરૂચ ગયા હતા સવજીભાઈના બેટ ઉપર, તો બહુ બધા માણસો આવ્યા હતા. અમે એક ભાઈ કે સવજી કાકા એક ફોટો પડાવો ને. સવજીભાઈ કે આ કરતો કે હા માવા ખાશો ભાઈ, કે નીકળી કે નીકળ, તને ફોટો નહીં પડો, ફોટો નથી પડાવ્યો ને, એટલે આ બોલીએ કે છે માણસ.
એટલે કહેવાનો મારો ભાવાર્થ છે, આ આપણને વારસાઈમાં નહોતું આવ્યું, ગળહુતીમાં નહોતું પાયું, અહીંથી ઊભું કરેલું છે. તમાકુ ગુટકા જે આપણા હાથે આપણે દુઃખી થાય. હું તો જે લોકો તમાકુથી ગુટકાથી જે ખાતા હોય ને, એમ તારા પાણી ઢોળમાં તારા બેસણામાં હું નહીં આવું.
આવું જાહેરમાં કહું છું, મારું કહેવાનો ભાવાર્થ છે, આજે એવો સંકલ્પ લઈએ, આ સ્વામીજી ઉપર દયા ખાઈ ત્રણ ત્રણ કથા કરે ચાર ચાર વરમાં અને હાળો શંભુ સુધરે જ નહીં. એની કરતા આપણે એક સંકલ્પ લઈએ ને તોય પણ આ વિધવા બહેનોનું તમને આંતરડાની દુઆ મળશે અને જીવન સુધરી જશે. આવો એક કાંઈ નહીં તો એટલા સ્વાર્થી તો બનો, એક સંકલ્પ લઈને જાઓ એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. Thank you very much. આભાર. ભારત માતા કી જય.